માલપુર ખાતે આવેલા જલારામ મંદિરમાં તાલુકા પેન્શનરોની મંડળની મહત્વપૂર્ણ સભા યોજાઈ હતી. આ સભામાં તત્વ સંયમ પુસ્તકના લેખક ગુરુચરણ દાસ ભોગીભાઈ પટેલ દ્વારા તમામ પેન્શનર કર્મચારીઓને પુસ્તક ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા હતા. સભા દરમિયાન વેદો અને ઉપનિષદોની વિગતવાર ચર્ચા કરવામાં આવી, જેને વડીલોએ ખૂબ રસપૂર્વક સાંભળી. આ ઉપરાંત 75થી 85 વર્ષ પૂર્ણ કરનાર વડીલોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાગરિક બેંકના ચેરમેન મિતુલભાઈ મહેતા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે મહેન્દ્રભાઈ પટેલે સીવીસી પેન્શનરોના મુદ્દાઓ અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. આ પ્રસંગે ચંદુલાલ જોશીએ પેન્શનરોને કોઈપણ પ્રકારની તકલીફ નહીં પડે તેવી ખાતરી આપતા તમામ હક અને લાભોની ખાતરી આપી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વડીલો હાજર રહ્યા, જેને કારણે સભા ઉત્સાહભેર અને સફળ રહી. આ સમગ્ર કાર્યક્રમનું વૈકુંઠ ધામના પ્રમુખ ગિરીશભાઈ સોની અને તેમની ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં હાજર સૌને ભોજનનો પણ આનંદ મળ્યો હતો. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.